જય શ્રી કૃષ્ણ. સુરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર 28 પત્રલેખન અને પત્રવાંચન સ્પર્ધામાં હું સુરીલી સોનલ લાખાણી યવતમાલથી આજે તારીખ 13/7/2025ના મેં સમયને પત્ર લખ્યો અને એ પત્રનું વાંચન આપ સર્વ સમક્ષ કરું છું. સમય, આજે મેં તને પત્ર લખવા સમય કાઢ્યો છે. પત્ર લખવાનું ખાસ કારણ એ જ કે ધરતી પર માનવ જીવનમાં તારું મહત્ત્વ અને મહિમા અપરંપાર છે એની તને જાણ કરવા માટે. હા, આજે મારો પત્ર વાંચી તને ઘણી જ ખુશી થશે. સમયનું ચક્ર ફરતું રહે છે. સમય બળવાન છે. સમયની કિંમત કરો. સમયનો સદુપયોગ કરો. વીતેલ સમય ફરી નહીં મળે. સમય કસોટી કરે છે. સમય મૂલ્યવાન છે. સમય જોઈને વાત અને કામ કરાય. સમયની સાથે ચાલો. આવા ઘણા રૂપ અને અલંકારોથી માનવીઓએ તને બિરદાવ્યો છે. આ સૃષ્ટિનું સર્જન થયું ત્યારબાદ અનેક યુગો વીતી ગયા. સમય, તારું ચક્ર કાળ અને મર્યાદામાં સતત ભ્રમણ કરતું રહે છે. તું માનવને ક્યારેક તો ખુશીઓની અમૂલ્ય ભેટ આપે છે તો ક્યારેક દુઃખના દરિયામાં ધકેલે છે અને પાછો તું એ કંઈ જ પોતા ઉપર ન લેતા માનવીઓ દ્વારા કરેલા કર્મોનું પરિણામ છે એવું સમજાવે છે. સુખ, સમૃદ્ધિ અને પરિસ્થિતિ સારી હોય તો કહેશે કે સમય બળવાન છે. એથી ઉલટ જો જીવનમાં દુઃખ, દરિદ્રતા અને પરિસ્થિતિ વિપરીત હોય તો કહેશે કે સમય એની સાથે નથી, સમયની કઠિનાઈ છે. એટલે કહે છે ને કે સમયની કિંમત કરો, સમયનો સદુપયોગ કરો. સમય ચૂકશો તો ફરી નહીં મળે. માનવ જીવન પ્રતિપળ તારા જ ગુણગાન ગાય છે અને તારા બનાવેલા નિયમો મુજબ ચાલશે તો ધાર્યું મેળવશે. તું માનવીઓની કસોટી પણ કરે છે, ક્યારેક હલકી ફુલકી અને ક્યારેક તો ઘણી જ અઘરી. દરેક કસોટીમાંથી માનવ પાર ઉતરતા તારી સાથે ચાલી અને આગળ વધ્યાનું સન્માન મેળવતો હોય છે. તારું મૂલ્ય જે માનવી સમજી જાય છે, તારું માન જાળવી ડગલે અને પગલે તને યાદ કરી પોતાના કર્મો કરે છે, તે જીવનમાં સર્વસિદ્ધિ મેળવે છે. તું તો ગતિશીલ છે, તું ક્યારેય ખમતો નથી, સતત ભ્રમણ કરતો રહે છે. તું તારું કાર્ય કરતો રહે છે. તારી સાથે કોણ છે તું એની રાહ જોતો નથી.
આ સૃષ્ટિમાં માનવીઓને તે ઘણું બધું શીખવ્યું છે. જો તેઓ તને અનુસરી અને માર્ગદર્શક માની તારી સાથે તાલ મિલાવીને ચાલશે તો તેઓ જીવનમાં પ્રગતિ, ઉન્નતિ, સફળતા, કીર્તિ, યશ જેવા બહુ સન્માની તાજ પહેરવાના તેઓ અધિકારી બનશે. એટલે જ કહેવામાં આવે છે કે તારું માન રાખીને બોલવું, તારું માન રાખીને ચાલવું, તારું માન રાખીને ખાવું અને પીવું, તારી મર્યાદામાં રહી, સજગ રહી અને પોતાના કાર્યો અને કર્મ કરશે તે જ સફળ વ્યક્તિ કહેવાશે. આટલું બધું અમે જાણીએ છીએ છતાં ઘણી ભૂલો કરીએ છીએ. આળસ અને ભાન ભૂલતા સજાગ નથી રહેતા. જે તારી સાથે ચાલે છે તેને અગણિત લાભ છે. તો અમે પ્રણ લઈએ છીએ, અમે તારી સાથે જ ચાલશું. આશા રાખું છું કે તું દરેક માનવ જીવનમાં સારા રૂપે જ આવીશ. અહીં સમયને માન રાખી અને આ પત્ર પૂરો કરું છું. એ જ લિખિતન પ્રતિક્ષણ તને માન આપતી સોનલ લાખાણી.